હસતા હસતા કહે કે આ વખતે એકસો સિત્તેર ગામડા છે ને અમે એકસો બાસઠ ધારાસભ્ય છીએ, પરંતુ તેમ છતાં કોંગ્રેસ પક્ષનો વિજય થવાનો છે.
અચ્છા, આપે જેટલી મહેનત કરી બાપુ એટલી ભાજપે કરી છે, તો આપને નથી લાગતું કે તમે જે એન્જિનિયરિંગ સેટ કર્યું તો ભારતીય જનતા પાર્ટીએ કર્યું હશે? એમના તો મંત્રીઓ, તંત્રીઓ, સંત્રીઓ બધા જ વાવમાં હતા.
તમામને સૂચના હતી કે ભાઈબીજ પછી સતત બધાએ આ વિસ્તારમાં આવી જવાનું છે. આ તમામ ઓબ્ઝર્વર, તમામ પ્રભારીઓની મિટિંગ કરવામાં આવી અને તમામને જવાબદારી સોંપવામાં આવી કે ચૂંટણી સુધી હવે સ્ટેન્ડ બાય બધાએ પોતપોતાના મત વિસ્તારમાં જે જવાબદારી સોંપવામાં આવેલી છે ત્યાં કામે લાગી જવાનું છે.
બે હજાર સત્યાવીસમાં આ સમાજને, અમારા સમાજને પ્રભુત્વ, નેતૃત્વ મળે એની ગેરંટી હું આપું છું. એટલે એવી કોઈ ઠાકરસિંહભાઈને વાયદો કરીને મનાવ્યા છે કે બે હજાર સત્યાવીસમાં તમને ટિકિટ આપશું?
ભારતીય જનતા પાર્ટી સમગ્ર ગુજરાત રાજ્યમાં હવે પોતાના ભારથી તૂટી રહી છે એમ કહીએ તો ચાલે. ભારતીય જનતા પાર્ટી હવે પોતાનું વજન સહન કરી શકે એવી સ્થિતિમાં નથી, કારણ કે હવે ત્યાં પ્રજાની સેવા કરવા માટેની વાત નથી, પરંતુ સત્તાની લડાઈ માટેનો સંઘર્ષ છે.
ગેનીબેન અને કોંગ્રેસના મિત્રો ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયમાં ગુલાબ લઈને પહોંચી ગયા હતા. બાપુ, આઈડિયા કોનો હતો ને શું કામ?
લડાઈ ભાજપ સામેની છે, એટલે ટિકિટ ન મળ્યું તો કદાચ ચોક્કસ માનવ સ્વભાવ છે, દુઃખ થાય, પરંતુ એને લીધે ભારતીય જનતા પાર્ટીને ફાયદો ન થવો જોઈએ. ભારતીય જનતા પાર્ટીના રાવણ રાજનો ગુજરાત રાજ્યમાંથી અંત આવે અને એનું નિમિત્ત ગુજરાત રાજ્યના યુવાનો બને એટલી મારી ઈચ્છા છે.
શંકર ચૌધરી એવું કહેતા હતા જાહેર જાહેર સભામાં કે માવજી પટેલને ફંડ કરી રહ્યું છે કોંગ્રેસ, કોંગ્રેસ માવજીભાઈને પૈસા આપી રહ્યા છે.
છે, ચૂંટણી પૂરી થઈ જવાની છે, કોઈ એકબીજાના દુશ્મન નથી. ભારતીય જનતા પાર્ટી એવું માને છે કે જે મારા પક્ષનો નથી, હરીફ પક્ષનો છે, મારો દુશ્મન છે, ગુજરાતનો દુશ્મન છે.
કોંગ્રેસ હોય, ભારતીય જનતા પાર્ટી હોય કે અપક્ષ હોય, ત્યાં વિકાસનો કોઈ મુદ્દો નથી હોતો, પ્રાથમિકતા, પ્રાથમિક સુવિધાઓની કોઈ વાયદા નથી કરતું. ત્યાં માત્ર એવી વાતો થાય છે કે આપણો સમાજ છે તો આપણા સમાજના દીકરાને મત આપવો. આપને લાગે છે કે રાજકીય ભવિષ્ય માટે આ એક ખતરો છે અથવા તો આવું ન થવું જોઈએ? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાત તક, હું છું નિશિત રાજ્યગુરુ. મંચના આ એપિસોડમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. ત્રેવીસ તારીખે વાવની પેટા ચૂંટણીનું પરિણામ છે ને એ પહેલા અમારી સાથે ઇન્ટરવ્યુમાં એક એવા વ્યક્તિ જોડાય છે, કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ છે, એનએસયુઆઈ યુથ કોંગ્રેસના પૂર્વ પ્રમુખ છે અને કોંગ્રેસના વરિષ્ઠ નેતા છે ઇન્દ્રવિજયસિંહ ગોહિલ. ઇન્દુ બાપુ, સ્વાગત છે. સૌથી પહેલા
ખૂબ ખૂબ આભાર નિશિતભાઈ.
બાપુ, પેટા ચૂંટણીની સીધી વાત કરીએ, સૌથી પહેલો સવાલ, શું લાગે છે, ગુલાબસિંહ કાંઠું કાઢી જશે કે થોડી ટફ ફાઇટ લાગી રહી છે?
જે પ્રકારે બનાસકાંઠા જિલ્લામાં વાવ વિધાનસભા મત વિસ્તારમાં ચૂંટણી દરમિયાન લોકોની વચ્ચે ફર્યા છીએ, એ વિસ્તારની અંદર ગેનીબેન સાંસદ તરીકે ચૂંટાયા પછી ગેનીબેનની જે સક્રિયતા, એ પહેલાં પણ ધારાસભ્ય તરીકે એમની કામગીરી, ગુલાબસિંહના દાદા પણ ત્યાં એ વિસ્તારમાંથી લગભગ ચારેક ટર્મ સુધી ધારાસભ્ય તરીકે ચૂંટાઈને ગયા હોય અને ગુલાબસિંહ પોતે પણ કોરોના કાળ જેવી કપરી પરિસ્થિતિમાં સતત લોકોની વચ્ચે રહ્યા હોય. એ વિસ્તારના અમારા તમામ કોંગ્રેસ પક્ષના આગેવાનો, પછી કેપી ગઢવી સાહેબ હોય, ઠાકરસિંહભાઈ હોય, તમામ જનતાના સુખ દુઃખમાં ભાગીદાર થઈને લોકોની વચ્ચે રહેવાવાળા લોકો છે. એટલે મેં જોયું કે સમગ્ર ચૂંટણી દરમિયાન જે પ્રકારની આત્મીયતા કોંગ્રેસના આગેવાનોની પ્રજા સાથે હતી અને જે પ્રકારનું સમર્થન કોંગ્રેસના ઉમેદવારને મળતું હતું, એ પ્રમાણે ગુલાબસિંહ રાજપૂતનો વિજય નિશ્ચિત છે આવું મારું માનવું છે.
બાપુ, સામાન્ય રીતે અમે કોંગ્રેસની ઘણી ચૂંટણીઓ મેં વ્યક્તિગત રીતે કવર કરી છે. આપ હંમેશા બેકસ્ટેજ હીરોમાં દેખાયા છો. આ વખતે ફન ફ્રન્ટ ફૂટ ઉપર આપની બેટિંગ કરતા દેખાયા. આમ તો સામાન્ય રીતે હો જ છો, પરંતુ મેનેજમેન્ટમાં આપનો રોલ વધારે સંભળાયો અત્યાર સુધી. પરંતુ આ વખતે વાવમાં અમે જ્યાં ગયા ત્યાં હંમેશા ત્યાં બધી જ જગ્યાએ આપનું નામ સંભળાયું, આપની હાજરીઓ દેખાણી. તો આ વખતે વાવ તમારી માટે કંઈ સ્પેશિયલ છે કે સામાન્ય રીતે એવું નથી, હું પહેલી વાર આવું જોઈ રહ્યો છું?
ના ના, સમગ્ર ગુજરાત રાજ્યમાં માત્ર એક જગ્યાએ પેટા ચૂંટણી વિધાનસભાની હતી. ભૂતકાળમાં આ વિસ્તારની અંદર મુકેશભાઈ ગઢવી જ્યારે લોકસભાના સાંસદ હતા, એમનો સ્વર્ગવાસ થયો અને પેટા ચૂંટણી આવી ત્યારે પણ પાર્ટી તરફથી મને જવાબદારી સોંપવામાં આવેલી અને ઘણા દિવસો સુધી અમે ત્યાં મહેનત કરેલી. લોકસભાની ચૂંટણીમાં પણ આ વખતે બનાસકાંઠા, પાટણ બંને લોકસભામાં મેં ખૂબ સમય આપેલો. ગુલાબસિંહ અગાઉ પણ થરાદમાંથી પેટા ચૂંટણી લડેલા ત્યારે પણ ફૂલ ટાઈમ ત્યાં રહીને કામગીરી કરેલી. એટલે આ વિસ્તારના લોકો સાથે એક આત્મીયતા હતી. એક બે દિવસ જવામાં મોડું થયું હોય તો પણ લોકોનો સતત આગ્રહ હોય કે કેમ હજી આવ્યા નથી. અને સ્વાભાવિક છે કે ગુલાબસિંહ પોતે પણ યુથ કોંગ્રેસ એનએસયુઆઈમાં વર્ષો સુધી સાથે રહેલા છે. અમારી સમગ્ર ગુજરાત રાજ્યની ટીમની પણ લાગણી હોય કે આપણી ટીમમાંથી કોઈ વ્યક્તિ લડે છે તો ચોક્કસ આપણે ત્યાં શું યોગદાન આપી શકીએ એની બધાને ચિંતા હોય. એટલા માટે પ્રયત્ન કરવામાં અનુકૂળતા ઘણી બધી રહી અને લોકોનો જે પ્રમાણેનો આવકાર મળતો હતો એટલે કામ કરવાનો ઉત્સાહ આપણો પણ વધે એ પ્રકારની પરિસ્થિતિ હતી. જે પ્રકારનું જવાબદારી ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ મુકુલ વાસ શક્તિસિંહજી ગોહિલ, અમારા પ્રભારી મુકુલ વાસનિકજી, આ બધાએ પણ શરૂઆતમાં જ વાત કરેલી એ મુજબ કે પૂરો સમય ત્યાં આપવાનો છે. હું અગાઉ મહારાષ્ટ્રમાં એક લોકસભાનો પ્રભારી હતો, પરંતુ મુકુલ વાસનિકજીએ કીધું કે મહારાષ્ટ્રમાં નહીં, તમારે ગુજરાતમાં વધારે ધ્યાન આપવાની જરૂર છે આ પેટા ચૂંટણીમાં. એટલે પૂરેપૂરો સમય અમે ત્યાં આપવાનો પ્રયત્ન કરેલો.
યુથ કોંગ્રેસ આ વખતે અમે જોયું બાપુ, હું ખુદ ચાર પાંચ દિવસ વાવમાં હતો પ્રચાર સમયે અને વોટિંગ વખતે પણ.
યુથ કોંગ્રેસની હાજરી આ વખતે ખૂબ જોવા મળી. એક અલગથી પ્લાનિંગ કરવામાં આવ્યું હતું વાવ પેટા ચૂંટણીને કવર કરવાનું, કારણ કે હું જે જે પણ ગામમાં ગયો ત્યાં યુથ કોંગ્રેસના કોઈને કોઈ સભ્યની સાથે મારી મુલાકાત થઈ. આમ તો સામાન્ય રીતે રાજકીય પક્ષો હોય જ, પરંતુ યુથ કોંગ્રેસની એક્ટિવનેસ માટે અલગથી પ્લાન કરવામાં આવ્યો હતો કે આપણે એરિયા વાઇઝ આ કવર કરીશું, આમ કરીશું, કારણ કે મને લાગે છે વાવ વિસ્તાર પ્રમાણે પણ ખૂબ મોટું છે, તો એવું કોઈ પ્લાનિંગ કર્યું હતું?
જી ચોક્કસ. ગુલાબસિંહ રાજપૂતનું લગભગ પચીસ તારીખે ઉમેદવારી ફોર્મ જ્યારે ભરાણું એના બે દિવસ પછી અઠ્યાવીસ તારીખે સમગ્ર ગુજરાતની યુથ કોંગ્રેસની મિટિંગનું એક વાવમાં આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર ગુજરાત રાજ્યના આગેવાનોને ત્યાં બોલાવ્યા, કારણ કે આપ જાણો છો કે અઠ્યાવીસ તારીખ પછી ત્રણ ચાર દિવસે તહેવારોના દિવસ શરૂ થતા હતા, દિવાળી, બેસતું વર્ષ બધું. એટલે તમામને સૂચના હતી કે ભાઈબીજ પછી સતત બધાએ આ વિસ્તારમાં આવી જવાનું છે અને આવીને શું કરવાનું છે એની જવાબદારી નક્કી કરવા માટે એ દિવસે મિટિંગ થઈ. ત્યારે ઘણો બધો રોલ બધા યુથ કોંગ્રેસના મિત્રોનો નક્કી કરી દેવામાં આવ્યો હતો અને ખાસ કરીને યુથ કોંગ્રેસના ગુજરાતના પ્રમુખ હરપાલસિંહ ચુડાસમા એ પણ પૂરતો સમય, એનએસયુઆઈના પ્રમુખ નરેન્દ્ર સોલંકી એ પણ પૂરતો સમય પોતાની ટીમ સાથે ગુજરાતનો એક એક કાર્યકર આ ચૂંટણીમાં જોતરાય એની સતત ચિંતામાં હતા અને ફ્રન્ટ ઉપર રહીને આ લોકોએ પણ ખૂબ સારી લડત લડ્યા અને જેના પરિણામ રૂપે મારું એવું માનવું છે કે જે કોંગ્રેસ ગુજરાતની આખી ટીમ એક કલેક્ટિવ લીડરશીપની ભાવનાથી રમી. હું તો નામ આપું છું હરપાલસિંહના અને નરેન્દ્રભાઈ આપણા એનએસયુઆઈ પ્રમુખ બંનેના, પણ કોંગ્રેસ પક્ષના અન્ય આગેવાનો પણ આપ લ્યો. દાખલા તરીકે રાજકોટથી ઇન્દ્રનીલભાઈ રાજગુરુ હોય, ભાઈ વસરામભાઈ સાગઠિયા હોય, તો એ પણ સતત ચૂંટણી દરમિયાન તમને ત્યાં જોવા મળ્યા હશે. એ સિવાય પાટણથી ચંદનજી ઠાકોર હોય, બળદેવજી ઠાકોર હોય, કાંકરેજના ધારાસભ્ય ભાઈ અમૃતજી હોય, કદાચ ઘણા બધા નામ મને અત્યારે યાદ ન પણ આવી, પરંતુ તમામ આગેવાનોએ પૂરતો સમય ત્યાં આપીને કોંગ્રેસના ઉમેદવાર કઈ રીતે જીતી શકે, પોતાનું યોગદાન શું હોઈ શકે તેના સતત પ્રયત્નો કર્યા હતા. ઉત્તર ગુજરાતના લગભગ બધા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખો પણ એક એક જિલ્લા પંચાયતની જવાબદારી લઈ અને ત્યાં કામે લાગેલા હતા. અને લગભગ સાત કે આઠ તારીખે મુકુલ વાસનિકજી અને શક્તિસિંહજીની ઉપસ્થિતિમાં આ તમામ ઓબ્ઝર્વર, તમામ પ્રભારીઓની મિટિંગ કરવામાં આવી અને તમામને જવાબદારી સોંપવામાં આવી કે ચૂંટણી સુધી હવે સ્ટેન્ડ બાય બધાએ પોતપોતાના મત વિસ્તારમાં જે જવાબદારી સોંપવામાં આવેલી છે ત્યાં કામે લાગી જવાનું છે.
બાપુ, એક વસ્તુ મને નથી સમજાતી કે જે જે પણ હું કોંગ્રેસના નેતાને મળ્યો એ બધાએ કોન્ફિડન્ટલી કીધું કે ગુલાબસિંહ જીતી રહ્યા છે. હવે સામાન્ય રીતે એવું હોય કે જે પક્ષ હોય એને જીતનો વિશ્વાસ હોય, પરંતુ તમારા વિશ્વાસ પાછળ લોજિક શું છે? કારણ કે બે મુદ્દા છે. એક તો ચૌધરી સમાજની નારાજગી જે માવજીભાઈ તરફ જવાની ચર્ચા છે, અને ઠાકોર સમાજના ઉમેદવાર ખુદ સ્વરૂપજીનું રહેવું. તો તમારું સોશિયલ એન્જિનિયરિંગ એ પ્રકારનું તમે સેટ કરેલું છે, કાસ્ટ એન્જિનિયરિંગ એ પ્રમાણેનું સેટ કરેલું છે, એટલે વિશ્વાસ છે કે ઉમેદવાર અમારા મજબૂત છે એનો વિશ્વાસ છે?
સૌ પ્રથમ જ્યારે ભાઈ ગુલાબસિંહ રાજપૂતના ઉમેદવારી ફોર્મની વાત આપણે કરી, અઠ્યાવીસ તારીખે અમે યુથ કોંગ્રેસની મિટિંગ કરી, ત્યારબાદ ત્રીસ તારીખે જે જુદા જુદા સમાજો છે, કોઈના પાંચ હજાર મત છે, કોઈના દસ હજાર મત છે, કોઈના બે હજાર મત છે, આ તમામ સમાજના આગેવાનોની લગભગ સાતસોથી આઠસો આગેવાનોની ત્રીસમી તારીખે એક મિટિંગ થઈ. કેપી ગઢવી સાહેબ અમારા હોય, આંબાભાઈ નાય હોય, ત્યાંના આગેવાન, બધાએ જવાબદારી લીધી અને આ નાના નાના સમાજોમાં કઈ રીતે આપણે આયોજન કરવું તેની સૌથી પ્રથમ પ્રક્રિયા શરૂ કરી દીધી. ગેનીબેનની હાજરીમાં મિટિંગ થઈ અને એ મિટિંગથી એને લીધે તમામ જે નાના નાના સમાજો હતા એ એકજૂટ થઈ અને એક મોટો સમાજ બન્યા અને કોંગ્રેસ પક્ષની સાથે જોડાણા. મોટા સમાજોની જે તમે વાત કરો છો તો ગેનીબેન પોતે પણ ઠાકોર સમાજમાંથી આવે છે અને સમગ્ર ગુજરાત રાજ્યમાં નહીં પરંતુ સમગ્ર દેશમાં ખૂબ લોકપ્રિય અત્યારે બન્યા છે. જે રીતે ગાય માતા માટે પણ એમને રાષ્ટ્રમાતા જાહેર કરવાની વાત કરી, લોકોની લાગણી એમની સાથે છે. ઠાકોર સમાજને પણ ખૂબ આટલા વર્ષો પછી એટલા મોટા નેતા ઉત્તર ગુજરાતમાંથી મળ્યા છે. સ્વાભાવિક છે કે ઠાકોર સમાજ પણ પોતે ગેનીબેનના હાથ મજબૂત થાય એવું ઈચ્છતો હોય. એ સિવાય મેં તમને વાત કરી એમ કે અન્ય તમામ સમાજો, આજે માલધારી સમાજ હોય તો અમારા ઠાકરસિંહભાઈ રબારી હોય, રઘુભાઈ દેસાઈ હોય, તમામના પ્રયત્નોથી માલધારી સમાજ પણ ખૂબ મોટી સંખ્યામાં સિત્તેરથી એંસી ટકા જેટલો આ વખતે કોંગ્રેસ પક્ષની સાથે રહ્યો. એટલે તમામ જગ્યાએ સમીકરણો ખૂબ સારા બન્યા. ગુલાબસિંહના પરિવારની જે શાખ છે, ગુલાબસિંહની પોતાની કોરોના વખતેની જે કામગીરી છે, અને મેં કીધું એમ કે કોંગ્રેસના ત્યાં તમામ આગેવાનો સતત લોકોના સુખ દુઃખમાં ભાગીદાર બનીને સક્રિય રહીને કામ કરતા હોય છે. તેના પરિણામે મને વિશ્વાસ છે કે વાવની પેટા ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવાર જીતી શકે છે.
અચ્છા, આપે જેટલી મહેનત કરી બાપુ એટલી ભાજપે કરી છે, તો આપને નથી લાગતું કે તમે જે એન્જિનિયરિંગ સેટ કર્યું તો ભારતીય જનતા પાર્ટીએ કર્યું હશે? એમના તો મંત્રીઓ, તંત્રીઓ, સંત્રીઓ બધા જ વાવમાં હતા.
સ્વાભાવિક છે કે શરૂઆત ચૂંટણીની થઈ પહેલાં ભારતીય જનતા પાર્ટીના કોઈ ધારાસભ્ય મળ્યા હોય તો હસતા હસતા કહે કે આ વખતે એકસો સિત્તેર ગામડા છે ને અમે એકસો બાસઠ ધારાસભ્ય છીએ, બધા એક એક ગામડું સંભાળી લેવાના છીએ. ચૂંટણીમાં તમે જોયું હશે કે સાતથી આઠ કેબિનેટ મંત્રીઓ પણ ફૂલ ટાઈમ ત્યાં વિસ્તારમાં કામે લાગેલા હતા. પરંતુ તેમ છતાં કોંગ્રેસ પક્ષનો વિજય થવાનો છે. એનું કારણ મેં આપને કીધું એમ કે વિસ્તારમાં કોંગ્રેસની નેતાગીરી છે, પ્રદેશ કક્ષાએથી જે પ્રકારનું મોનિટરિંગ કરવામાં આવ્યું, લોકોનો વિશ્વાસ જે પ્રાપ્ત કરવામાં આવ્યો અને જે આયોજન તમામ લોકોએ સાથે મળીને ટીમ વર્કની ભાવનાથી કર્યું. સામા પક્ષે તમે જોયું કે ભારતીય જનતા પાર્ટીમાં ઉમેદવારી થઈ ત્યારે જ બે ભાગલા પડી ગયા અને એકબીજાની ઉપર હલકી કક્ષાના આક્ષેપો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જાહેરમાં મંચ ઉપર કર્યા. એટલે ભારતીય જનતા પાર્ટી સમગ્ર ગુજરાત રાજ્યમાં હવે પોતાના ભારથી તૂટી રહી છે એમ કહીએ તો ચાલે. ભારતીય જનતા પાર્ટી હવે પોતાનું વજન સહન કરી શકે એવી સ્થિતિમાં નથી, કારણ કે હવે ત્યાં પ્રજાની સેવા કરવા માટેની વાત નથી પરંતુ સત્તાની લડાઈ માટેનો સંઘર્ષ છે.
અને આ સત્તાની લડાઈનો સંઘર્ષ હવે ભારતીય જનતા પાર્ટીનો જે પાયાનો કાર્યકર હોય એ હાંસિયામાં ધકેલાઈ ગયો છે. એ પણ પોતાની જાતની કંઈક અવગણના થતું હોય એ પ્રકારની સ્થિતિમાં અનુભવે છે. ત્યારે એનો કાર્યકર જે ભારતીય જનતા પાર્ટીનો છે એ એટલો તમને આક્રમક આ વખતે ચૂંટણીમાં નહીં જોવા મળ્યો હોય. ત્યારે કોંગ્રેસના કાર્યકરોને એક આશા દેખાણી છે. ગેનીબેન લોકસભામાં સભ્ય બન્યા પછી આશા ઊભી થઈ છે. આવનારા દિવસોમાં લોકસભામાં જે પ્રમાણેનું પ્રદર્શન સમગ્ર દેશમાં કોંગ્રેસનું થયું, રાહુલ ગાંધીજીએ જે લોકસભાની અંદર વાત કરી કે આવતી વખતે ચૂંટણીમાં અમે ગુજરાત રાજ્યમાં જીતીને બતાવશું, એ પણ એક ખૂબ મોરલ કોંગ્રેસના કાર્યકરોનું વધાર્યું છે. જેને લીધે કોંગ્રેસનો સમગ્ર ગુજરાતનો કાર્યકર, માત્ર બનાસકાંઠાનો નહીં પરંતુ એ કચ્છનો કાર્યકર હોય કે ભાવનગરનો કાર્યકર હોય કે સુરતનો કાર્યકર હોય, તમામ લોકોએ ત્યાં આવીને પોતાનાથી શક્ય એટલી મહેનત કરી કોંગ્રેસના ઉમેદવારને જીતાડવા માટેના પ્રયત્ન કર્યા.
ટિકિટ વહેંચણી વખતે નારાજગી હોવી એ કોઈ નવી વાત રહી નથી રાજકીય પક્ષોમાં, કોંગ્રેસમાં પણ હતી. એને કઈ રીતે મેનેજ કરી? કારણ કે હતી એ તો જગ જાહેર છે બાપુ, એમાં કોઈ શંકાને સ્થાન ન હોઈ શકે, પરંતુ એને મેનેજ કઈ રીતના કરી? કેમ કે ઠાકરસિંહની ભાઈની વાત આવી કે ઠાકરસિંહભાઈ નારાજ છે, કેપી ગઢવીને પણ ટિકિટ આપવાની વાત હતી તો એ પણ થોડા નારાજ છે એવી ચર્ચાઓ ચાલી. તો કોંગ્રેસે આપે કેવી રીતે મેનેજ કર્યું કે એમની નારાજગી એ તમને વોટિંગમાં અથવા તો પરિણામમાં નડે નહીં?
આપે બંને નામ લીધા, કેપી ગઢવી સાહેબ, ઠાકરસિંહભાઈ, બંને કોંગ્રેસ પક્ષના ખૂબ જવાબદાર મેચ્યોર આગેવાન છે. વર્ષોથી ભારતીય જનતા પાર્ટીની સામે લડ્યા છે. કેપી ગઢવી સાહેબની શાખ સમગ્ર અન્ય તમામ સમાજોમાં પણ ખૂબ મોટા પ્રમાણમાં ત્યાં ફેલાયેલી છે. ઠાકરસિંહભાઈની આપે વાત કરી, ઠાકરસિંહભાઈએ પણ જીવનભર સંઘર્ષ ભારતીય જનતા પાર્ટીની સામે કર્યો છે. આજ ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ એમને જેલમાં મોકલવાના પણ પ્રયત્નો કર્યા હતા, અમુક અંશે સફળ પણ થયા હતા. ઘણી લાંબી લડાઈ કાયદાકીય રીતે વર્ષોનો સંઘર્ષ ઠાકરસિંહભાઈએ સહન કરવો પડ્યો છે, એમના પરિવારે સહન કરવો પડ્યો છે. એટલે ઉમેદવારી માટે લાગણી હોય પોતાની કે પાર્ટી મને તક આપે, સ્વાભાવિક છે, પરંતુ જ્યારે પાર્ટી કોઈ નિર્ણય લઈ લે તો એ નિર્ણય માથા ઉપર ચડાવીને એક શિસ્તબદ્ધ સૈનિક તરીકે લડાઈ એ આંતરિક ટિકિટ પૂરતી હોય, પરંતુ વૈચારિક લડાઈ જે છે, વિચારધારાની લડાઈ જે છે એ ભારતીય જનતા પાર્ટીની સામે ત્યાં વર્ષોથી કોંગ્રેસના આગેવાનોની છે. એટલે ટિકિટ ન મળ્યું એનું દુઃખ એ ભારતીય જનતા પાર્ટીને જીતાડીને ક્યારે પૂરું કરી શકાય નહીં. ભારતીય જનતા પાર્ટીને હરાવવા માટે કોંગ્રેસનો એક એક કાર્યકર, એક એક આગેવાન ત્યાં ખૂબ આક્રમકતાથી કામ કરતા હતા. મેં તમે સમગ્ર પ્રચાર દરમિયાન જોયું હશે કે ગુલાબસિંહ રાજપૂતની એવી કોઈ સભા નહીં હોય કે જેમાં ગઢવી સાહેબ સાથે ન હોય, ઠાકરસિંહભાઈ સાથે ન હોય, અથવા તો માનો કે સાથે ન હોય તો કોઈક બીજી જવાબદારીમાં લાગેલા હોય. સતત તમને ચૂંટણી દરમિયાન સક્રિય જોવા મળ્યા હશે. મેં આપને વાત કરી કે આ નાના નાના સમાજોની તમામ મિટિંગો બોલાવીને એનું પ્લાનિંગ, આયોજન તમામ ગઢવી સાહેબે કર્યું હતું. ઠાકરસિંહભાઈ પણ સતત માલધારી સમાજના ગામડા તો ઠીક, અન્ય ગામડાઓમાં પણ જ્યાં જ્યાં જરૂર પડી ત્યાં એક કહેવાય ને કે એકસો આઠની જેમ સમગ્ર ગુજરાત વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં સક્રિય હતા. એટલે લડાઈ ભાજપ સામેની છે, એટલે ટિકિટ ન મળ્યું તો કદાચ ચોક્કસ માનવ સ્વભાવ છે, દુઃખ થાય, પરંતુ એને લીધે ભારતીય જનતા પાર્ટીને ફાયદો ન થવો જોઈએ એટલા સમજુ આગેવાનો કોંગ્રેસ પક્ષના છે.
ઠાકરસિંહભાઈને બે હજાર સત્યાવીસનો વાયદો કર્યો છે, એનું કારણ હું તમને પૂછું. બે હજાર જ્યારે રવિવારે રબારી સભાનું સંમેલન હતું, આપ પણ કદાચ હાજર હતા, શરદ યાદવના દીકરી પણ ત્યાં આવ્યા હતા, ત્યારે પણ એક વાત નીકળી કે બે હજાર સત્યાવીસમાં આ સમાજને, અમારા સમાજને પ્રભુત્વ, નેતૃત્વ મળે એની ગેરંટી હું આપું છું.
હમ હમ
એટલે એવી કોઈ ઠાકરસિંહભાઈને વાયદો કરીને મનાવ્યા છે કે બે હજાર સત્યાવીસમાં તમને ટિકિટ આપશું?
મેં કીધું એમ કે ગેનીબેન હોય, ગુલાબસિંહભાઈ હોય, ઠાકરસિંહભાઈ હોય, ગઢવી સાહેબ હોય, અન્ય તમામ આગેવાનો હોય, કોંગ્રેસ પક્ષના ખૂબ જવાબદાર આગેવાનો છે. કોઈને એક જગ્યાએ ચૂંટણી લડવાનો અવસર મળ્યો હોય તો કોઈને બીજી જગ્યાએ ચૂંટણી લડવાનો અવસર મળે, કોઈને ચૂંટણી લડવાનો અવસર મળ્યો હોય તો કોઈને સંગઠનમાં સ્થાન મળે, કોઈને કોઈ બીજી જવાબદારી મળે, ત્રીજી જવાબદારી મળે. આ તમામ આગેવાનો કોંગ્રેસ પક્ષની એસેટ છે. કોંગ્રેસનું હાઈકમાન્ડ યોગ્ય સમયે યોગ્ય જગ્યાએ આ તમામ આગેવાનોને ચોક્કસ એમની નેતૃત્વ ક્ષમતાનો કરવાનો લાભ આપશે અને મને પૂરેપૂરો વિશ્વાસ છે કે આ તમામ આગેવાનો આવનારા દિવસોમાં બનાસકાંઠા અને સમગ્ર ગુજરાત રાજ્યમાં કોંગ્રેસનું ભવિષ્ય બનીને આગળ આવશે.
એટલે વાયદો નથી કર્યો.
મારી જાણમાં એ વિષય હાઈકમાન્ડનો હોય. બે હજાર સત્યાવીસમાં કોને ટિકિટ આપી, બે હજાર બત્રીસમાં કોને ટિકિટ આપી, જે વિષય કે જે ચર્ચામાં હું ભાગીદાર ન હોઉં એ વિષય હું ચર્ચા કરું એ પણ યોગ્ય નથી. પરંતુ આ બધા આગેવાનો જે આપે નામ લીધા એ કોંગ્રેસ પક્ષના ખૂબ મહત્વના આગેવાનો છે અને આવનારું ભવિષ્ય એમનું ખૂબ ઉજ્જવળ છે એવું ચોક્કસ હું માનું છું.
અચ્છા, વોટિંગ વખતે અથવા તો વોટિંગની પહેલા એક પત્રિકા વાયરલ થઈ હતી, બે હજાર સત્યાવીસમાં મુખ્યમંત્રી બનાવીશું ગેનીબેન ઠાકોર, એની વિશે કોઈ જાણકારી છે?
હા, મેં પત્રિકા ચોક્કસ મારા ધ્યાનમાં આવી હતી. ગેનીબેન ઠાકોર લોકસભાના સદસ્ય તરીકે ચૂંટાણા, બે વાર એમએલએ તરીકે ચૂંટાણા. ત્યાંથી લોકોની લાગણી, એમના મત વિસ્તારના લોકોની લાગણી હોય, સમાજની લાગણી હોય, એ સ્વાભાવિક છે. અને આ પ્રકારની પત્રિકાઓ કોઈ ફેલાવી હોય તેમાં કશો પ્રોબ્લેમ પણ હોવો ન જોઈએ.
કોંગ્રેસે નથી ફેલાવી.
કોંગ્રેસની આ કોઈ માનો કે લાગણીથી બેનના સમર્થક હોય, એમના વિસ્તારના કાર્યકરો હોય, તો બેનને શા માટે ઉચ્ચ પદ ઉપર જોવા ન માગતા હોય? એમની લાગણી બેનની સાથે જોડાયેલી હોય, વર્ષોથી એમણે આ વિસ્તારમાં લોકો માટે કામ કરેલું છે. એટલે આ પત્રિકા મારા પણ ધ્યાનમાં આવી હતી અને સ્થાનિક કોઈ કરાવી હોય, છપાવી હોય.
લોકોની લાગણી તો હોય, કોંગ્રેસની અને ઇન્દ્રવિજયસિંહ ગોહિલની શું લાગણી છે?
મારી તો લાગણી ચોક્કસ છે કે આવનારા દિવસોની અંદર સમગ્ર ગુજરાત રાજ્યની અંદર જે ફિક્સ સ્કેલ સિસ્ટમ છે, જે કોન્ટ્રાક્ટ પદ્ધતિ છે, એના માધ્યમથી ગુજરાતના યુવાનોનું શોષણ કરવામાં આવે છે. કોઈ પણ દિવસ એવો બાકી નહીં હોય કે જે અખબારમાં તમે જુઓ કે આજે પાંત્રીસો કરોડનું ડ્રગ્સ પકડાણું, આજે બે હજાર કરોડનું ડ્રગ્સ પકડાણું. ગુજરાતની યુવા પેઢીને નશામાં નાખવાનો પ્રયત્ન આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં થાય છે. ગુજરાતનો યુવાન વિચારવાની કે લડવાની માનસિક શક્તિ ગુમાવી દે એ હદ સુધી ગુજરાતના યુવાનોને લઈ જવાનો પ્રયત્ન કરે છે. ભારતીય જનતા પાર્ટીના રાવણ રાજનો ગુજરાત રાજ્યમાંથી અંત આવે અને એનું નિમિત્ત ગુજરાત રાજ્યના યુવાનો બને એટલી મારી ઈચ્છા છે. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી કોઈ પણ હોય, પરંતુ આ ભારતીય જનતા પાર્ટીનો પાવર જે સાતમા આસમાને પહોંચ્યો છે, ભારતીય જનતા પાર્ટીના નેતાઓને પ્રજાની સેવા કરતા કરવા કરતા હવે ભ્રષ્ટાચાર કરવામાં વધારે વ્યસ્ત રહી છે. રોજ તમે જુઓ છો કે નકલી કચેરીઓ જુદી જુદી જગ્યાએથી પકડાય છે, નકલી હોસ્પિટલો જુદી જુદી જગ્યાએથી પકડાય છે, નકલી કોર્ટ જુદી જુદી જગ્યાએથી પકડાય છે, નકલી પોલીસ સ્ટેશનો જુદી જુદી જગ્યાએથી પકડાય છે, નકલી કોલેજો જુદી જુદી જગ્યાએથી પકડાય છે. આ નકલી દેશભક્તિ અને રામભક્તિવાળી સરકારને આવનારા દિવસોમાં ગુજરાતના જે યુવાનો છે એ પાઠ ભણાવે, ગુજરાતના ખેડૂતો જે છે એ પાઠ ભણાવે, ગુજરાતના કર્મચારીઓ જે છે એ પાઠ ભણાવે અને તમામ લોકો સાથે મળીને ગુજરાતનું નવનિર્માણ કરે એવી મારી અપેક્ષા છે.
એક ઘટના અમે વાવમાં જોઈ કે ગેનીબેન અને કોંગ્રેસના મિત્રો ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયમાં ગુલાબ લઈને પહોંચી ગયા હતા. બાપુ, આઈડિયા કોનો હતો ને શું કામ?
ના, સ્થાનિક એ સ્વાભાવિક રીતે ત્યાં પ્રચારમાં નીકળ્યા હશે. ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયમાં કોંગ્રેસ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ઊભા હોય ત્યારે કોંગ્રેસ પક્ષના ઉમેદવાર ભાઈ ગુલાબસિંહ રાજપૂત, ગેનીબેન ઠાકોર બધા સાથે હતા, અમે પણ સાથે હતા અને શુભેચ્છા મુલાકાત માટે એ વખતે ત્યાં ગયા હતા. પરંતુ મારી દ્રષ્ટિએ રાજકારણમાં હંમેશા હકારાત્મક અભિગમ હોવો જોઈએ. ચૂંટણી છે, ચૂંટણી પૂરી થઈ જવાની છે, કોઈ એકબીજાના દુશ્મન નથી. ભારતીય જનતા પાર્ટી એવું માને છે કે જે મારા પક્ષનો નથી, હરીફ પક્ષનો છે, મારો દુશ્મન છે, ગુજરાતનો દુશ્મન છે. આ હદનું સુધીનું ઝેર ક્યારેય લોકોની વચ્ચે હોવું જોઈએ નહીં એવું મેં સ્પષ્ટ માનવું છે. માત્ર તમે ગુલાબના ફૂલ આપવાની વાત કરો છો કે ભાજપના કાર્યાલયમાં જઈને આપ્યું, પરંતુ તમે સમગ્ર પ્રચાર દરમિયાન જોયું હશે કે કોંગ્રેસના કોઈ પણ આગેવાનો જો કોઈ વિસ્તારમાં ગયા હશે, એ વિસ્તારમાં ભાજપના કોઈ સ્થાનિક આગેવાન સન્માનજનક વ્યક્તિ હશે તો પણ એને સામે ચાલીને મળ્યા હશે અને એમને પાસેથી શુભેચ્છા લેવાનો પ્રયત્ન કર્યો હશે કે શુભેચ્છા મુલાકાત કરી હશે. આ પ્રકારનું વાતાવરણ જાહેર જીવનમાં હોવું જોઈએ એવું અમારું સ્પષ્ટ માનવું છે.
શંકર ચૌધરી એવું કહેતા હતા જાહેર જાહેર સભામાં કે માવજી પટેલને ફંડ કરી રહ્યું છે કોંગ્રેસ, કોંગ્રેસ માવજીભાઈને પૈસા આપી રહ્યા છે.
આપ જાણો છો, આટલા વર્ષોથી મીડિયામાં છો, ફંડ કરવાની કેપેસિટી કોની છે? બેંકનું આખું તંત્ર એમની પાસે છે, ડેરીનું આખું તંત્ર એમની પાસે છે, સમગ્ર સરકારી તંત્ર એમની પાસે છે. બનાસકાંઠા જિલ્લાના એસપી પોતે જાણે ભાજપના કાર્યકરો એ પ્રમાણે ચૂંટણીમાં કામે લાગી ગયા હતા. જુદા જુદા લોકોને બોલાવીને ધમકાવવા આ પ્રકારની પ્રક્રિયાઓ તેઓ કરતા હતા. અને કોંગ્રેસ ઉપર આક્ષેપ કરે કે કોંગ્રેસ ફંડ માવજીભાઈને પ્રોવાઈડ કર્યું છે, આ બહુ હાસ્યાસ્પદ દાવો છે. આ ભારતીય જનતા પાર્ટીની મેં આપને અગાઉ જણાવ્યું એમ કે એક આંતરિક લડાઈનો ભાગ છે.
હમ અચ્છા, આપ માનો છો એ વાત કે માવજીભાઈના લડવાથી કોંગ્રેસને ફાયદો થશે?
ચોક્કસ સમીકરણો એ પ્રકારના ઉપસ્થિત થયા. માવજીભાઈના લડવાથી માવજીભાઈ જે મતો પ્રાપ્ત કરશે એમાંથી મોટાભાગના મતો ભારતીય જનતા પાર્ટી ના ઉમેદવારના તૂટશે અને કોંગ્રેસના ઉમેદવારોના પણ અમુક પર્સન્ટેજમાં તૂટશે, પરંતુ મોટું નુકસાન એ ભારતીય જનતા પાર્ટીને થવાનું છે એ સ્વાભાવિક છે.
હમણાં એક બે દિવસથી તસવીર વાયરલ થાય છે, મને લાગે છે જૂની છે, કે ગેનીબેન માવજીભાઈને કોઈ ખવડાવતા.
ના, મારે ગઈકાલે જ વાત થઈ ગુલાબસિંહ સાથે, એ ફોટો જોયો મેં પણ, પરંતુ એમનું કહેવું હતું કે બે ત્રણ વર્ષ જૂનો ફોટો છે, પણ માનો કે મારું એવું કહેવું છે કે ગઈકાલનો ફોટો હોય તો પણ પ્રોબ્લેમ શું છે?
હમ નહીં તો લોકો એવું માને.
ચૂંટણી પતી ગઈ, બધા ઉમેદવારો એકબીજા કોઈ સામાજિક ફંક્શન હતું ગઈકાલે, ત્યાં સ્ટેજ ઉપર શંકરભાઈ ચૌધરી પણ હાજર હતા, માવજીભાઈ પણ હતા, ગુલાબસિંહ પણ હતા, જ્ઞાનીબેન પણ હતા.
ને લોકો તો બાપુ
તો સામાજિક ફંક્શનોમાં આ પ્રકારની મુલાકાતો થતી હોય, સાથે એક ટેબલ ઉપર શા માટે ચા પીવાનો બેસી શકાય? અને જે ફોટો જે છે વાત કરી, લગભગ બે ત્રણ વર્ષ જૂનો ફોટો છે, એટલે જે લોકોને ખોટા ખોટા તર્ક વિતર્ક કરવા હોય ને ભારતીય જનતા પાર્ટીની Watsapp યુનિવર્સિટીમાંથી આવા મેસેજો વાયરલ થતા હોય છે, એ આપણા જાણીએ છીએ કે નવું નથી. ભારતીય જનતા પાર્ટી હંમેશા આ જ કરવા માટે ટેવાયેલી છે.
કોંગ્રેસમાંથી માવજીભાઈ ભાજપમાં ગયા બે હજાર ઓગણીસમાં. હવે માવજીભાઈ એવું કે મારે કોંગ્રેસમાં આવવું છે તો
એ નિર્ણય ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ, પ્રદેશનું હાઈકમાન્ડ સૌ સાથે મળીને જો માવજીભાઈ પ્રથમ તો આવો કોઈ વિચાર કરે છે કે પ્રસ્તાવ મૂકે છે, પછી આગળ એ લોકો ચર્ચા કરીને જે નિર્ણય લે એ બધાને સ્વાભાવિક રીતે માન્ય હોય.
બાપુ, તમે વાવમાં ઘણા ટાઈમથી ફરો છો ઇલેક્શનના ભાગરૂપે, તમને લાગે છે વિકાસની જરૂર છે ત્યાં વાવમાં?
માત્ર વાવમાં નહીં, સમગ્ર ગુજરાત રાજ્યમાં વિકાસની જરૂર છે.
નહીં, આપણે વાવની એટલા માટે વાત કરી કેમ કે ચૂંટણી વાવની છે. વાવમાં આપ આપ ખુદ ફર્યા છો, ગુજરાતમાં છે નહીં એ અલગ ચર્ચાનો મુદ્દો છે. વાવમાં તમને લાગે છે કે ઘણી બધી પ્રાથમિક સુવિધાનો પણ અભાવ છે?
મેં આપને વાત કરી એ મુજબ કે શંકરભાઈ ચૌધરી ગઈકાલે મંચ ઉપરથી જાહેરમાં પોતાના જ મત વિસ્તારના એક ગામડા વિશે બોલે છે કે અહીંયા રસ્તો બહુ ખરાબ છે.
હમ હમ
વિકાસની જરૂર સમગ્ર ગુજરાત રાજ્યમાં નિશ્ચિતભાઈ છે, તો વાવ પણ ગુજરાત રાજ્યની અંદર જ આવે છે.
હમ હમ
ગુજરાત રાજ્યમાં યુવાનો બેરોજગારીથી આજે પીડાતા હોય, ચાલીસ પચાસ લાખ જેટલા યુવાનો શિક્ષિત રોજગાર તરીકે બેઠા છે, તેમાં વાવના યુવાનો પણ છે, બનાસકાંઠાના યુવાનો પણ છે, સમગ્ર ગુજરાત રાજ્યના યુવાનો છે.
હમ હમ
ખેડૂતોના જે પ્રશ્નો છે, જમીન માપણીથી લઈને ખાતરના લઈને, તે સમગ્ર ગુજરાત રાજ્યમાં લાગુ પડે છે. વાવ વિધાનસભાની અંદર હું આપને કહું કે અમે પ્રચારમાં હતા ત્યારે કિસાન સેલના અમારા અધ્યક્ષભાઈ પાલભાઈ આંબલિયા ત્યાં આવ્યા, એમણે એક વાત કરી કે કોઈ ડેપો ઉપર ખાતર મળતું નથી.
હમ નથી. હા.
તમામે તમામ ગામમાં અમે ગયા, તમામે તમામ ગામમાં ખેડૂતો સાથે ચર્ચા થઈ, તેમણે કીધું કે કોઈ જગ્યાએ ખાતર મળતું નથી. તે માત્ર વાવમાં નહીં, સમગ્ર ગુજરાત રાજ્યમાં કોઈ જગ્યાએ મળતું નહોતું.
હમ હમ
અને બે ચાર ડેપોની મુલાકાત પણ અમે લીધી તો ડેપો જ બંધ હતા.
હમ
તો આ પ્રકારની પરિસ્થિતિ સમગ્ર ગુજરાત રાજ્યમાં ઊભી થઈ છે, વાવ પણ એમાંથી બાકાત નથી. એટલે વિકાસની જરૂર સમગ્ર ગુજરાત રાજ્યને છે. પછી ખેડૂતોને લગતા પ્રશ્નો હોય, યુવાનોને લગતા પ્રશ્નો હોય કે અન્ય કોઈ પ્રશ્નો હોય. કાયદો અને વ્યવસ્થાની વાત કરીએ આપણે તો બનાસકાંઠા એ સરહદી જિલ્લો છે, બુટલેગરોનું રાજ ત્યાં દિવસે ને દિવસે આપણે સૌ જોઈએ છીએ.
હમ
ત્યાંનું આખું સમગ્ર પોલીસ તંત્ર હપ્તાખોરીમાં પડ્યું છે.
હમ
બનાસકાંઠામાંથી ગુજરાત રાજ્યમાં કેટલો દારૂ આવે છે આપણે સૌ જાણીએ છીએ.
હમ
ત્યારે આ પ્રકારની પરિસ્થિતિ, જે તકલીફો જે છે એનાથી આપણે સૌ વાકીફ છીએ અને ચોક્કસ સમગ્ર ગુજરાત રાજ્યને જેટલા વિકાસની જરૂર છે એટલી જરૂર વાવને પણ છે.
હમ આપને ક્યાંય એવો અંદેશો કે ક્યાંય એવી શંકા છે કે તમારું જે સોશિયલ એન્જિનિયરિંગ છે એમાં ક્યાંય ઓગણીસ વીસ થશે? કારણ કે જો પરિસ્થિતિ આપ પણ જાણો છો, સમીકરણ આપ પણ જાણો છો કે કદાચ પણ જો ઓગણીસ વીસ કે સત્તર વીસ થઈ ગયું તો પરિણામ બદલાઈ શકે છે. આપને લાગે છે કે તમારી જે ગણતરી છે એ પ્રમાણે થોડું પણ ઉપર નીચે થશે?
નિશિતભાઈ, ચૂંટણી લડવી આપણી ફરજ છે. પૂરેપૂરી તાકાતથી છેલ્લી મિનિટ સુધી પ્રયત્ન કરવામાં કોઈ કચાશ ન રાખવી જોઈએ, પરંતુ જનતા અંતે માલિક હોય છે. જનતાનો જે આદેશ હોય એ માથા ઉપર ચડાવવાનો હોય છે. વાવની વિધાનસભાની પેટા ચૂંટણીમાં અમે જે પ્રમાણે જનતાનો ઉત્સાહ જોયો છે, ચાર ચાર કલાક કોંગ્રેસના ઉમેદવારો રાઉન્ડમાં મોડા પહોંચતા હોય તો પણ સામેથી રાહ જોઈને બેઠા હોય. જુદા જુદા નાના સમાજોની મેં તમને વાત કરી કે માનો કે કોઈ સમાજની મિટિંગની તારીખ ન ગોઠવાતી હોય તો એ આખો સમાજ ચિંતામાં હોય કે અમારા સમાજનું ફંક્શન અમારે કરવું છે. સામેથી ઘણા લોકોએ મને કીધું કે અમારા સમાજની મિટિંગ અમારે કરવી છે. એટલે આ સોશિયલ એન્જિનિયરિંગ જે આપ કહો છો એ બનાસકાંઠા જિલ્લામાં આ વખતે કોંગ્રેસ તરફી હોય એવું ચોક્કસ મારું માનવું છે. આપે જોયું હશે કે ખૂબ મોટું જાગીરદાર સમાજનું સંમેલન કોંગ્રેસ પક્ષની તરફેણમાં સુઈગામ ખાતે કરવામાં આવ્યું. બ્રાહ્મણ સમાજનું સંમેલન કોંગ્રેસ પક્ષની તરફેણમાં થયું. ત્યારબાદ દલિત સમાજનું ખૂબ મોટું સંમેલન ભાઈ જિગ્નેશ મેવાણીની આગેવાનીમાં વાવ ખાતે કરવામાં આવ્યું. માળી સમાજ હોય, પ્રજાપતિ સમાજ હોય, પંડ્યા સમાજ હોય, અનેક સમાજ, દરેકે દરેક સમાજના મિટિંગ કોંગ્રેસ પક્ષની તરફેણમાં આ વખતે થઈ છે. અને એ મિટિંગ કરવા પૂરતી વિધિ નહોતી, પરંતુ જે ઉત્સાહ એ મિટિંગમાં જોવા મળ્યો હતો એના ઉપરથી હું ચોક્કસ એટલું કહી શકું કે સોશિયલ એન્જિનિયરિંગ હોય કે કોઈ પણ એન્જિનિયરિંગ હોય, ભારતીય જનતા પાર્ટીની મશીનરી, ભારતીય જનતા પાર્ટીના લાખો કરોડો રૂપિયા, ભારતીય જનતા પાર્ટીનું સમગ્ર સરકારી તંત્ર, ભારતીય જનતા પાર્ટીના તમામ ધારાસભ્યો અને મિનિસ્ટરોનું વાવમાં રાત દિવસ પડ્યા રહેવું, પોલીસ તંત્રનો દુરુપયોગ કરવો, તેમ છતાં પણ બનાસકાંઠાની છત્રીસ કોમ સાથે મળીને ભાઈ ગુલાબસિંહ રાજપૂતને વિજય અપાવશે.
છેલ્લો સવાલ બાપુ, સામાન્ય રીતે ગુજરાતના ગમે તે ખૂણે ચૂંટણી હોય તો આપણે અલગ અલગ મુદ્દાઓની ચર્ચા કરીએ, પરંતુ બનાસકાંઠાનો વાવ એક એવી જગ્યા છે જ્યાં જ્ઞાતિવાદ સિવાય ક્યારેય કોઈ વાત થતી નથી. પક્ષ કોઈ પણ હોય, કોંગ્રેસ હોય, ભારતીય જનતા પાર્ટી હોય કે અપક્ષ હોય, ત્યાં વિકાસનો કોઈ મુદ્દો નથી હોતો, પ્રાથમિકતા પ્રાથમિક સુવિધાઓની કોઈ વાયદા નથી કરતું. ત્યાં માત્ર એવી વાતો થાય છે કે આપણો સમાજ છે તો આપણા સમાજના દીકરાને મત આપવો. આપને લાગે છે કે રાજકીય ભવિષ્ય માટે આ એક ખતરો છે અથવા તો આવું ન થવું જોઈએ? પક્ષ કોઈ પણ હોય, હું એક જનરલાઇઝ એક પોલિટિશિયનને પૂછી રહ્યો છું, કયા પક્ષના છે એ આપણે થોડી વાર બાજુ પર મૂકી દે તો આપને નથી લાગતું કે આ ભયભીત કરે એવો મુદ્દો છે?
ચોક્કસ મારું એવું માનવું છે કે ચૂંટણીમાં હંમેશા સમગ્ર ગુજરાત રાજ્યમાં ચાલીસ લાખ યુવાનો શિક્ષિત બેરોજગાર તરીકે છે તેની ચર્ચા થવી જોઈએ. ચૂંટણીમાં ખેડૂતોને ખાતર નથી મળતું તેની ચર્ચા થવી જોઈએ. ચૂંટણીમાં ગુજરાત રાજ્યમાં હજી સુધી કર્મચારીઓને ઓલ્ડ પે સ્કીમમાં લઈ જવામાં નથી આવતા તેની ચર્ચા થવી જોઈએ. ભારતીય જનતા પાર્ટી આ કોઈ મુદ્દાની ચર્ચા કરતી નથી, માત્ર લોકોની લાગણી ઉશ્કેરી રાખવાના હંમેશા સતત પ્રયત્ન કરતી હોય છે અને આ લાગણી ધર્મના નામે ઊભી કરે, જુદા જુદા સમાજોને એકબીજાની સામે લાવીને જ્ઞાતિવાદ ઊભો કરીને કરતી હોય. ભારતીય જનતા પાર્ટી આ રાજકારણ કરવા માટે ટેવાયેલી છે. કોંગ્રેસ પક્ષ વર્ષોથી ગુજરાત રાજ્યની અંદર લોકોનો સર્વાંગી વિકાસ કઈ દિશામાં થાય એની સતત ચિંતા કરતી હોય છે. ભારત જોડો યાત્રા રાહુલ ગાંધીજીએ કન્યાકુમારીથી કાશ્મીર સુધી ચાલીને ગયા, એ કોઈને જુદા કરવા માટે નહીં પરંતુ સૌને જોડવા માટેનો એક પ્રયત્ન હતો. ન્યાય યાત્રા જે હતી એમાં પાંચ ન્યાયની જે વાત કરવામાં આવી એ ન્યાયમાં પણ તમે જુઓ તો જ્ઞાતિવાદનું નામ નહોતું, યુવાનોના ન્યાય માટેની વાત હતી, ખેડૂતોના ન્યાય માટેની વાત હતી, કર્મચારીઓના ન્યાય માટેની વાત હતી. તમામ લોકોને સાથે જોડવાની નીતિ કોંગ્રેસ પક્ષના દરેકે દરેક મેનિફેસ્ટોમાં કે દરેકે દરેક સ્લોગનમાં જોવા મળશે. ભારતીય જનતા પાર્ટી હંમેશા લોકોને ભાગલા પાડો અને રાજ કરોની નીતિમાં અંગ્રેજોની માનસિકતાથી ચાલી આવી છે અને એ દિશામાં આગળ વધતી આવી છે.
ખૂબ ખૂબ ધન્યવાદ બાપુ અમારી સાથે જોડાવા બદલ.
ખૂબ ખૂબ આભાર.
તો ઇન્દ્રવિજયસિંહ ગોહિલને આપ સાંભળી રહ્યા હતા, ઘણા બધા મુદ્દાઓ પર વાત થઈ છે. તમે શું વિચારો છો આ ઇન્ટરવ્યૂ વિશે? બાપુને કોઈ સવાલ પૂછવા માંગતા હોય તો અમે કમેન્ટમાં જરૂર લખજો, અમે બાપુને તમારો સવાલ પહોંચાડીશું અને પ્રયાસ કરીશું કે આપના સવાલનો જવાબ મળે. ગુજરાત તકને હજી સુધી સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો કરી દેજો. ફરી મળીશું એક મહાનુભાવ સાથેના ઇન્ટરવ્યૂમાં આવતા એપિસોડમાં. ત્યાં સુધી મને એટલે કે નિશિત રાજગુરુને આપો રજા. નમસ્કાર.